આપણે સવારના 6:30 વાગ્યે ઘરથી નીકળી ગયા હતા, પણ રસ્તો ખરાબ હોવાને લીધે 7:16 આપણે મોડપર પૂગી આવ્યા. આટલી વાર લાગી તેની પાછળનું માત્ર એક જ કારણ હતું, રસ્તા પણ બહુ જ ખરાબ હતા અને આપણું જોયેલું પણ નથી, તેથી થોડીક વાર લાગી ગઈ. પણ કંઈ નહીં, હવે પૂગી આવ્યા. જો આ રીતના હતું, બહુ વધારે લોકો નહોતા, કારણ કે હજુ આવકમાં આવે બહુ વધારે લોકો, તો પણ બહુ સારા જ લોકો કહી શકાય આપણે. આટલા લોકો કંઈ ઓછા ના કહેવાય. જે જગ્યાએ મંડપનું આયોજન કરેલું હતું તે જગ્યા બહુ મોટી જગ્યા હતી, છતાં પણ લોકો આખી જગ્યાની અંદર દેખાય તમને જુઓ. અને એટલા લોકો તો પાછળ આવે કે તમે વાત જ ન પૂછો, કારણ કે મોટરસાઇકલ લઈને નીકળવું પણ બહુ અઘરું છે. ત્યારે આપણે વીડિયો ન બનાવી શકીએ, કારણ કે મોટરસાઇકલ પણ આપણે હાંકવાનું હતું અને વીડિયો પણ બનાવવાનો હતો, જેથી બે ન થઈ શકે. જો આપણે વીડિયો બનાવત તો એક આધારને ઠોકી દે, જેથી રહેવા દીધું. આમાં એવા લોકો ઘણા છે કે જે રાતના ગયા જ નથી, રાતના હે આ જગ્યાએ. જો આ રીતના બધું હે. વીડિયો પૂરો જોવો તો જ મજા આવશે. અને જે આપણે મંડપ ઊભો થાય તે બધું હે, જેથી પૂરો જોવો તો વધારે સારું. આના પાસેનું સિટી એ ભાણવડ છે, જે આ ગામથી 9 કિલોમીટર દૂર છે. જોવો જે તમે કેવી દોરી અથવા નાળા રાખ્યા છે જાડા. જો આ રીતનું હતું, ફરતા લોકો હતા, અંદર જવાની મનાઈ હતી, અંદર નહોતા જવા દેતા, નકર અંદરથી આપણે વીડિયો બનાવી લેત. પોલીસવાળા પણ ઊભા હતા. અને ડીજેને ફરતા જોવો તમે કેટલા લોકો રમે છે. આ ડીજેમ સોંગ વાગે તે પણ વિડીયોમાં આવી ગયું હતું, જેથી આપણે વિડીયોમાં સોંગને બધું મ્યુટ કરવું પડ્યું, કારણ કે કોપીરાઇટ આવત. આટલા લોકો રમે તેની પાછળનું માત્ર એક જ કારણ છે કે રામાપીરના ગીત વાગે આમાં. હજુ તો પાછળ પણ એટલા લોકો હોય, જોવો છે તમે કેટલા લોકો છે. આ ડીજે જે આપણે મંડપનું સર્કલ હોય તેના ફરતું ફરતું હતું ને તેની પાછળ આ રમવાળા પણ તેની પાછળ જ ફરતા હતા, ફરતે ને ફરતે. જો થોડીક વાર થાય એટલે આ રીતના ઊભું રાખી દીધું, પછી એ જગ્યાએ રમવા માંડે બધા. હવે લોકો ધીરે ધીરે આવવા લાગ્યા છે, જે પાછળ હાલીને આવતા તે પૂગવા લાગ્યા. જુઓ તમે, અને ડુંગરનો વિસ્તાર છે, તમે જુઓ વિડીયોમાં દેખાય તે રીતના જંગલ વિસ્તાર. આ જગ્યાનું આયોજન 2-3 દિવસથી કરવામાં આવેલું હતું, તો આપણે ખબર બહુ મોડી પડી. જે રસ્તે આપણે આવ્યા તે રસ્તે ડુંગરના નજારા બહુ મસ્તીના હતા સવારના, પણ તે આપણે વિડીયોમાં બતાવત તો વીડિયો થોડોક મોટો થઈ જાત, તેથી તે માટે આપણે વીડિયો ન બનાવ્યો. જો કઈ રીતના લોકો રમે. આમાં આપણે સોંગ ન રાખી શકીએ તે માટે સોરી, કારણ કે સોંગ રાખત તો કોપીરાઇટ આવત, જેથી આપણે કાઢવું પડ્યું બધું. જ્યારે આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે લોકો આપણે અલગ જ રીતના જોવે, માઇકને ફોન હોવાને લીધે, પણ તો આપણે વીડિયો બંધ નથી કરવાના.
આપણે ત્યારે જ જ્યારે વિડીયો ઉતારતા ત્યારે જ આપણે અવાજ દઈ દીધો હતો, વિડીયોમાં વોઇસ ઓવર કરી દીધું હતું, માઇકને લઈને આપણે ગયા હતા. પણ તેમાં આપણે મોટી પ્રોબ્લેમ એ આવી કે સોંગ ને ગીત વાગતા ને જેથી આપણે કોપીરાઇટ આવત, તેથી વિડીયોનો અવાજ બંધ કરવો પડ્યો આપણે. અત્યારે પણ વિડીયોનો અવાજ બંધ જ છે. હું પેલી વખત જ મંડપમાં આવ્યો છું, હજુ એક વાર નથી આવ્યો. અને લોકો વધવામાં જ છે. તમે જુઓ, આપણે આવ્યા ત્યારે કેટલા લોકો હતા અને અત્યારે કેટલા લોકો થઈ ગયા. જ્યારે મંડપ ઊભો થાય તે પહેલાં કામ કરવાનું હોય તે કામ ચાલુ થઈ ગયું હતું ત્યાં. જુઓ તમે કેટલા લોકો છે ત્યાં મંડપની પાસે. જે આપણે વિધિ અથવા અન્ય શું કહેવાય તે ખબર નથી, તે ચાલુ થઈ ગયું હતું ના કરવાનું, પૂજા વગેરે. કોઈ જગ્યાએ જો બોલવામાં અથવા વોઇસ ઓવર કરવામાં ભૂલ રહી જાય તો માફ કરી દેજો, કારણ કે વિડીયો ઉતાર્યા પછી વોઇસ ઓવર કરવું પડે. હું એક નથી વિડીયો બનાવતો, પણ ઘણા લોકો બનાવે, પણ તોય મારા સામે અલગ જ રીતના લોકો જોવે છે માઇક હોવાને લીધે. પછી મેં માઇક ખિસ્સામાં નાખી લીધું, હવે એમને એમ વિડીયો બનાવું માઇક વગર. હવે જે માટે તમે વિડીયો જોવા આવ્યા હતા તે તમને જોવા મળી જશે. જો બધી દોરી ઢીલી છે. મંડપ ખડો થવાનો સમય 8:27 જોવો આ રીતે થયો છે. મને તમને જેમ વિડીયોમાં દેખાય તે રીતે જ મને લાગે છે કે દોરી ઢીલી છે. તમને શું લાગે તે તમે કમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઇક કરવા ન ભૂલતા. અત્યારે વિડીયોમાં જુઓ તમે કેટલા બધા લોકો છે, બહુ જ વધારે લોકો છે. ક્યાંય નીકળવાની જગ્યા પણ નથી. આપણે નીકળવું હોય તો પણ આપણે ન નીકળી શકીએ એટલા બધા લોકો છે. હજુ મંડપ ખડો થયો તેના 2 મિનિટ નથી થયા, પણ જો તમે લોકો કઈ રીતના ભાગવા લાગ્યા. હવે ભીડ ઓછી થવા લાગી. બાકી વિડીયોમાં જુઓ તમે કઈ રીતના નજારો છે, જો કેટલા બધા લોકો છે, જોવો છે તમે એકવાર ખાલી વિડીયોમાં. પણ હવે લોકો ધીરે ધીરે ભાગવા માંડ્યા, જો તમે વિડીયોમાં દેખાય તે રીતના. હવે આપણે પણ અંદર જવું છે આ સર્કલના, પણ થોડીક ભીડ ઓછી થાય એટલે જઈએ. મને એવું હતું કે ડુંગરનો વિસ્તાર અને થોડોક અંતરિયાળ ટાઈપનો વિસ્તાર છે, જેથી એટલા લોકો નહીં થાય, પણ તો પણ બહુ વધારે લોકો આવ્યા. લોકો વધારે હોવાને લીધે પોલીસવાળા પણ વધારે હતા. જુઓ જે તમે ડુંગરને કઈ રીતના આપણે આમાં વિડીયોમાં આવે, વ્યૂ એક નંબર આવે.
આ જગ્યાએ મને સૌથી વધારે સપરી લાગી તો આ બે છે, જે થોડાક અલગ જ રીતના રહેતા હતા.
हरामी हो।
જો તમે એક જ રીતના બેની સ્ટાઇલ છે, લાંબા વાળ છે. વિડીયો ઉતારવામાં બહુ જ પ્રોબ્લેમ થાય, કારણ કે ધક્કાધક્કી બહુ થતી હતી. તો પણ આપણે વિડીયો ઉતારવાનું બંધ ન કર્યું, ઉતારી લીધો. તમે જુઓ તમારા માટે. જુઓ લોકો ઓછા થઈ ગયા ને. મહિલા પોલીસ પણ બહુ જ હતી. જો તમે વિડીયોમાં આવી ગઈ. આ જગ્યાએ બધે સમાન ચીજ વસ્તુ વેચવાની ચાલુ છે સાઈડમાં. આપણે એક પણ વસ્તુ લીધી નથી, કારણ કે ભાવ બહુ જ વધારે હતા, અતિશય. જે વસ્તુ 50 રૂપિયાની આપણે મળતી હોય એ 300 રૂપિયાની મળતી હતી, એટલો ભાવ વધારે રાખ્યો હતો. તો પણ લોકો લેતા હતા. આપણે ખાલી આટો મારીને ભાગી આવ્યા, કારણ કે આપણે એટલા બધા પૈસા વધી નથી પડ્યા કે આવી ચીજ વસ્તુ મોંઘી લઈએ. મને તો આ ફૂલ બહુ સારા લાગ્યા, બાકી એ કંઈ એવી સારી વસ્તુ નથી કે વિડીયોમાં બતાવું. જો આ રીતનો નજારો ફરતો. પ્લાસ્ટિક જો તો તમે રાત્રિના સમય દરમિયાન જે પ્લાસ્ટિક ઉડાડ્યા તે પ્લાસ્ટિક ઉડે આખી જમીનમાં. જે ભાઈનું આ ખેતર છે તેને હવે આ પ્લાસ્ટિક સાફ કરવામાં ખૂબ વાર લાગવાની છે. હવે માત્ર ખાલી 20થી 30% લોકો જ રહ્યા છે, બાકીના લોકો ભાગી ગયા પોતાના ઘરે. આ મંડપની જગ્યાએ કોઈ આપણે ખરાબાની જગ્યા નથી. આ જગ્યાએ ખેતર છે એક ભાઈનું, એ જગ્યા ઉપર મંડપ છે. જે આ વિડીયોમાં સામો દેખાતો હતો તે bardo ડુંગર હતો. આ જગ્યાએ પ્રસાદીનું પણ ચાલુ હતું. જુઓ તમે પાણી આ જગ્યાએ છે. અને આ રાત્રિ દરમિયાન જ્યાં સ્ટેજ હતો તે છે આ સ્ટેજ, જ્યાં રામદાસના આવ્યા હતા તે જગ્યા છે આ.